ભરૂચ દયાદરા કેલોદ રોડ પર ભયાનક અકસ્માત. બે બાઇક સામસામે ભટકાતા બે લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા. ભરૂચ તાલુકાના દયાદરા અને કેલોદ ગામને જોડતા માર્ગ પર આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં બે બાઇક સામસામે ધડાકાભેર અથડાતા બે યુવકોએ જીવ ગુમાવ્યો છે. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇકના કચ્ચર ઘાણ નીકળી ગયા હતા અને અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, જેને કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. બંને બાઇક ચાલકો પોતપોતાની દિશામાં જઈ રહ્યા હતા ત્યારે અચાનક કોઈ કારણસર દયાદરા અને કેલોદ વચ્ચેના રોડ પર સામસામે ભટકાઈ ગયા હતા. ટક્કર એટલી જોરદાર હતી કે બંને ચાલકો બાઇક પરથી ફંગોળાઈને દૂર પટકાયા હતા. આ અકસ્માતમાં ગંભીર રીતે ઈજાઓ થવાને કારણે બંને યુવકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. મૃતકોમાંથી એક યુવક મોહમ્મદ આસિક મુસ્તાક આછોદ ગામનો હોવાનું અને બીજો યુવક રાજેન્દ્ર વસાવા કેલોદ ગામનો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના ગ્રામજનો અને રાહદારીઓ મોટી સંખ્યામાં ઘટના સ્થળે પહોંચી ગયા હતા, જેના કારણે રોડ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી મૃતકોને તપાસી તેમને મૃત જાહેર કર્યા હતા. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની તજવીજ શરૂ કરવામાં આવી છે.